જૂનાગઢમાં ગણેશ વિસર્જન સમયે ખોડિયાર ધુનામાં ડૂબી જતા એક યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ખોડિયાર ધુનામાં ગણેશ વિસર્જન સમયે આવેલા એક યુવકનું ધુનામાં ડૂબી ગયા બાદ તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેનો 12 કલાક બાદ મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. હાલ જ્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે જિલ્લામાં તેમજ જૂનાગઢ શહેરની જિલ્લામાં સોસાયટી અને શેરી ગલીઓમાં ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ વિસર્જનમાં 24 વર્ષીય રોહિત વાઘેલા નામનો યુવાન ગણેશ વિસર્જન કરવા ભવનાથ નજીક આવેલા ખોડિયાર ધુનામાં ગયો હતો, ત્યાં ડૂબ્યો હતો. ત્યારે ફાયર વિભાગની એસડીઆરએફની ટીમ દ્વારા 12 કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.